Economicsના આજના ક્લાસમાં આપણે તો આકૃતિ અને આલેખ જ્યારે આપણે દોરીએ ત્યારે આપણે કયા મુદ્દાઓ પર ધ્યાન રાખવું જોઈએ? તો એમાં ટોટલ આપણી પાસે 6 મુદ્દાઓ છે. 6 મુદ્દાઓના અંદર કેટલાક ફેરફારો જે તમારી બુક્સ છે એના સિવાય મેં કરેલા છે, તો એમાં પણ તમારે ધ્યાન રાખવું. તો પહેલો મુદ્દો છે એનો આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત કરવી. એટલે કે જ્યારે તમે આકૃતિ દોરો છો કે આલેખ દોરો છો ત્યારે તમારે કોઈ પણ ચિત્રને વધુ આકર્ષક કે અસરકારક બનાવવા માટે તમારે તેના પ્રકારની પસંદગી કરવી પડે. એટલે એનો પ્રકાર તમારે પસંદ કરવો પડે. પ્રકાર પસંદ કરવા માટે જો માની લો કે એક જ ચલ હોય, એક જ ચલ એટલે કે એક જ પ્રકારની માહિતી હોય, તો એના માટે તમારે સ્તંભાકૃતિ કે રેખાકૃતિ દોરવાની. જો બે ચલવાળી માહિતી હોય તો આપણે પાસ પાસેની સ્તંભાકૃતિ દોરીશું. અને જો એક કરતાં વધારે પેટા વિભાગ આપેલા હોય, એટલે કે એક જ વસ્તુના પેટા વિભાગો આપ્યા હોય, તો આપણે વિભાજિત સ્તંભાકૃતિ અથવા તો વૃત્તાંશ આકૃતિનો ઉપયોગ કરીશું. એના સિવાયનો બીજો મુદ્દો છે સ્પષ્ટતા. એટલે કે જ્યારે તમે ચિત્ર કે આકૃતિ દોરો ત્યારે એ સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ, એટલે કે ક્લિયર હોવી જોઈએ, એકદમ સ્પષ્ટ હોવી જોઈએ. વિવિધ વિભાજનો જ્યારે પડતા હોય તો એમાં તમારે રંગ પૂરવો પડે, એટલે કે અલગ અલગ શેડ આપવા પડે, ડિઝાઇન આપવી પડે. જેમ કે એક જ, જેમ કે ગ્રામીણ અને શહેર, આ રીતે અલગ અલગ બે ભાગલા પડતા હોય તો ગ્રામ માટે તમારે અલગ વસ્તુ બતાવવી પડે, શહેર માટે તમારે અલગ રીતે એને દર્શાવવી પડે. તો આ રીતે દરેક વિભાજન દ્વારા વ્યક્ત થતી માહિતીની વિગતો તમારે દર્શાવવી જોઈએ. ત્રીજો પોઈન્ટ છે આપણે ચોક્કસ સ્કેલ માપ લેવો. સ્કેલ માપ સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય આકૃતિ કે આલેખ જ્યારે તમે દોરવા બેસો ત્યારે. તો આંકડાઓના આધારે આકૃતિ કે આલેખનું સ્કેલ માપ યોગ્ય લેવું જોઈએ કે જેથી કરીને યોગ્ય કદનો આલેખ બને. અને સ્કેલ માપ જો તમારું બરોબર લીધેલું ના હોય તો તમારા આલેખ અતિશય મોટા થઈ જાય, અતિશય નાના થઈ જાય. એટલે કે અતિશય મોટા અથવા તો અતિશય નાના થવા જોઈએ નહીં. તો આલેખ અતિશય મોટા અને અતિશય નાના ન બને તેનું તમારે ધ્યાન રાખવું પડે. તો સ્કેલ માપ એક બહુ અગત્યની વસ્તુ કહી શકાય. આકૃતિ કે આલેખની બંને ધરી પરની વિગતો, કેમ કે આપણી પાસે બે ધરી હોય છે, એક્સ ધરી, વાય ધરી, તો બંને ધરી પરની વિગતો તમને ખબર હોવી જોઈએ કે એક્સ ધરી પર શું બતાવવું. જેમ કે આપણે એક્સ ધરી ઉપર વર્ષ, દેશ, માસ આ બધું બતાવી શકીએ. જ્યારે વાય ધરી ઉપર આપણે અલગ અલગ ટકાવારી, ગરીબી, બેકારી, વસ્તીના આંકડાઓ આપણે બતાવી શકીએ. તો એ એક્સ ધરી અને વાય ધરીનો આપણો ટોપિક છે. ચાર ટોપિકો જે છે એ ચાર ટોપિકોની અંદર તમારે કોઈ ડિફિકલ્ટી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. પાંચમા ટોપિક ઉપર વાત કરીએ છીએ, આંકડાકીય માહિતીનો સ્ત્રોત. સ્ત્રોત એટલે કે જગ્યા, મતલબ કે આંકડાકીય માહિતી આપણે ક્યાંથી લીધેલી છે. આકૃતિ કે આલેખ દોરતી વખતે આંકડાકીય માહિતીનો સ્ત્રોત આપણે રજૂ કરવો જોઈએ. માહિતીનો સ્ત્રોત જો દર્શાવીએ તો માહિતી અને આલેખની જે રજૂઆત છે તમારી વિશ્વસનીય બને અને એની સાથે તમારું ચિત્ર કેવું બનશે? અધિકૃત. અધિકૃત એટલે પ્રામાણિક બનશે. અને આંકડાકીય માહિતી દર્શાવવાની ગણવાની રીત, એટલે કે તમે સ્ત્રોત તો બતાવી દીધો, જગ્યા તો તમે બતાવી દીધી, હવે તમારે એની અંદર ગણવાની રીત પણ બતાવવી પડે. જેમ કે પ્રત્યક્ષ રીત છે, પરોક્ષ રીત છે. જેમ કે કોઈ માહિતી સ્વયં સ્પષ્ટ ના હોય, સ્વયં સ્પષ્ટ ના હોય એનો મતલબ થાય કે જ્યારે કોઈ આંકડાકીય માહિતીની મદદથી એને સ્પષ્ટ બનાવવામાં આવી, એટલે કે માહિતી અસ્પષ્ટ હોય પણ આંકડાકીય માહિતીની મદદથી તમે એને સ્પષ્ટ બનાવી હોય તો એ સમયે તમે કયા આંકડાશાસ્ત્રના સાધનનો ઉપયોગ કર્યો એના સ્પષ્ટીકરણ કરવા માટે તમારે ખાસ આંકડાશાસ્ત્રના સાધનનો ઉપયોગ કરવો પડે અને એની રીત દર્શાવવી છે. તો એમાં ચિત્રાકૃતિ આવશે, છૂટાછવાયા બિંદુ અથવા વિકીર્ણ દર્શાવતી આકૃતિ આવશે. વિકીર્ણ આકૃતિ આપણી આ ટાઈપની હશે કે આપણે આ પણ કોઈ પણ છૂટાછવાયા બિંદુઓ છે એને આપણે આ રીતે વિકીર્ણ આકૃતિમાં દર્શાવી શકીએ છીએ. સમય આધારિત અથવા તો અન્ય પરિબળ આધારિત રેખા આકૃતિ આવશે, વર્તુળ આકૃતિ આવશે, સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ. તો આટલા આપણા આકૃતિના પ્રકારો છે. હવે આપણે નવા ટોપિક પર વાત કરીએ છીએ, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ. હવે ટેકનોલોજીનો ઉપયોગ એવી વસ્તુ છે કે આજના સમયની અંદર, આપણે આધુનિક સમયની અંદર ટેકનોલોજીનો યુગ ગણાય છે. આજનો યુગ એ ટેકનોલોજીનો યુગ છે. જેમ કે હાલ તમે મારો વિડીયો જોઈ રહ્યા છો તો પણ એક ટેકનોલોજીના ઉપયોગથી તમે જોઈ રહ્યા છો. તો આપણે આજે રોજિંદા જીવનની અંદર વધુને વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરતા છીએ. જેમ કે આપણે એકબીજા સાથે સંપર્ક કરવો હોય તો મોબાઈલ ફોન દ્વારા આપણે SMS દ્વારા કે વાતચીત આપણે વોટ્સઅપ દ્વારા કોલિંગ કરીને કરી શકીએ. ચલચિત્રોની ટિકિટો ખરીદવી હોય, બુક કરવી હોય, ગીતો સાંભળવા હોય, ડ્રાઇવિંગ કરતી વખતે આપણે ગૂગલ મેપથી રસ્તો શોધવો હોય, વસ્તુઓ ખરીદવી હોય, બિલો ભરવા હોય, આ બધી જ વસ્તુઓ માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. અને ટેકનોલોજીનો ઉપયોગ શિક્ષણમાં પણ સારો એવો કરવામાં આવે છે. જેમ કે આજે આપણે શિક્ષણ ટેકનોલોજી દ્વારા મેળવીએ છીએ. અર્થશાસ્ત્ર આપણને જીવન જીવવાની કળા આપે છે, વિજ્ઞાન પૂરું પાડે છે. એટલા માટે વિજ્ઞાન અને કળાનું શાસ્ત્ર છે એવું કહી શકાય. માનવ જીવનની દરેકે દરેક સમયે જે વસ્તુઓ બદલાતી હોય, એટલે કે માનવ જીવનમાં જે પરિવર્તન આવતા હોય એ પ્રમાણે સામાન્ય પ્રજાએ અને નિષ્ણાંતોએ પોતાની અંદર પરિવર્તન કરવું પડે અને એ પરિવર્તનથી માહિતગાર રહેવા માટે માનવીએ ટેકનોલોજીની મદદ લેવી પડે. તો આ છે આપણે ટેકનોલોજીનો ઉપયોગ આપણે કઈ રીતે કરીશું. કોમ્પ્યુટર ટેકનોલોજીની વાત કરીશું. ટેકનોલોજીના ઉપયોગની અંદર તો કોમ્પ્યુટર ટેકનોલોજી અને ઇન્ટરનેટ ટેકનોલોજી, આ આપણી ટેકનોલોજીના બે પ્રકારો છે. તો કોમ્પ્યુટર ટેકનોલોજીમાં કોમ્પ્યુટર આજના સમયમાં જોવા જઈએ તો કોઈ પણ વિદ્યાર્થી આજે એવો ના હોય કે જેને કોમ્પ્યુટર વિશે જાણ ના હોય. આજે શાળાઓની અંદર, ઘરની અંદર, વિદ્યાર્થીના ઘરોની અંદર પણ કોમ્પ્યુટર આપણો ઉપયોગ થતો જોઈએ છીએ. જો કે અત્યારે તો આપણા મોબાઈલો પણ છે, એ પણ કોમ્પ્યુટર બની ગયા છે. તો કોમ્પ્યુટરના ઉપયોગોની અંદર આપણે જોઈએ તો 5 એના ઉપયોગો છે.
પ્રેઝન્ટેશન બનાવવા માટે અને તૈયાર કરવા માટે, એટલે કે આપણે સ્લાઇડ તૈયાર કરીશું. પાવર પોઈન્ટમાં અલગ અલગ ટાઈપની સ્લાઇડો હશે. જેમ કે માની લો કે આપણે અંદાજપત્ર તૈયાર કરવું છે, તો એનો આપણે અંદાજપત્રની વ્યાખ્યાની સ્લાઇડ બનાવીશું, એના પ્રકારની સ્લાઇડ બનાવીશું, એના ખાતાની સ્લાઇડ બનાવીશું અને પછી આપણે એના ઉપયોગ કરીશું. એક્સેલ વર્કશીટ, તો એક્સેલ વર્કશીટની અંદર માની લો કે આપણી પાસે બહુ જ બધી આંકડાકીય માહિતી છે કે બહુ જ બધી કંપનીઓની વિગતો છે અને એના ડેટા આપણે લખવા છે, એના ભાવતાલ લખવા છે, તો આપણે એક્સેલ વર્કશીટનો ઉપયોગ કરીશું. આકૃતિ કે આલેખ દોરવા માટે જ્યારે આપણે કોઈ પ્રોગ્રામ જોઈએ અથવા તો પ્રયોગો કરવા હોય, તો એ પ્રયોગો કરવા માટે બજારની અંદર આપણી પાસે તૈયાર પ્રોગ્રામ મળતા હોય છે, તો એ તૈયાર પ્રોગ્રામ દ્વારા પણ તમે આલેખ અને આકૃતિ દોરી શકો અને એ પ્રોગ્રામ દ્વારા તમે સીધી જ આકૃતિ, જેમ કે સ્તંભ આકૃતિ દોરવી છે કે ચિત્ર આકૃતિ દોરવી છે કે પછી કોઈ પણ રેખા આલેખ દોરવો છે કે સામાયિક શ્રેણિક આલેખ દોરવો છે, જેમ કે આપણે ક્રિકેટ મેચની અંદર જોઈએ છીએ કે અલગ અલગ ડિઝાઇન દ્વારા આપણને બતાવવામાં આવે છે, તો એ બધા આકૃતિ આલેખ દોરવા માટેના કોમ્પ્યુટરાઇઝ પ્રયોગો કહી શકાય. અભ્યાસ સામગ્રી સાચવવા માટે આજે ઉપયોગ થાય છે કે જેમ કે આપણે પીડીએફ ફાઇલ સાચવવી હોય, કેમ કે આપણે જોઈએ કે આપણી બુક્સ હોય તો બુક્સમાં એવું હોય કે બહાર મૂકી હોય તો ભેજ લાગી જાય અથવા તો એને કોઈ પણ પ્રકારની એ તકલીફ થઈ જાય કે ફાટી જાય, તૂટી જાય. જ્યારે આપણે કોમ્પ્યુટરમાં એ વસ્તુ નાખી હોય, જેમ કે શાળા મિત્રો છે, તો એના દ્વારા તમે તમારી બુક્સનું વાંચન કરી શકો છો. તો એ પણ માહિતી તમારી સાચવવા માટે અથવા તો હાર્ડ ડિસ્ક જે તમારી છે કે જે તમારી પેન ડ્રાઈવ છે એની મદદથી તમે એની અંદર સાચવી શકો છો. તો આ માહિતી એવી છે કે અભ્યાસ સામગ્રી સાચવવા માટે પણ કોમ્પ્યુટરનો આપણે ઉપયોગ કરીએ છીએ અને અન્ય સાધન.